હેલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel. આજે આપણે ફરી પાછા આવી ગયા છીએ મિત્રો શ્રેણીની અંદર નિયમ નંબર 3 લઈને, બરોબર? જે અહીં આપણે લખેલું છે નિયમ નંબર 3, કે ભાઈ નિયમ નંબર 3ની અંદર કરવાનું શું છે? જો આની પહેલાં આપણે નિયમ નંબર 1 જોઈ ગયા કે એમાં ઉમેરો થતો હોય. નિયમ નંબર આપણે 2 જોયો જેની અંદર પ્રાકૃતિક સંખ્યાઓના વર્ગ અને ઘનની આપણે ચર્ચા કરી હતી. ચડતા ક્રમમાં હોય, ઉતરતા ક્રમમાં હોય, એકી સંખ્યાઓ હોય, બેકી સંખ્યાઓના વર્ગ કે ઘન હોય, તેની આપણે ચર્ચા કરી. હવે નિયમ નંબર 3ની અંદર શું જોવાનું છે કે ભાઈ બાદબાકી ગુણધર્મ સાથે સંકળાયેલી શ્રેણી. પેલું જ નિયમ આપણે જોઈ ગયા, કયો? ઉમેરો, એટલે કે એમાં આપણે સરવાળો, ઉમેરો એટલે શું આવશે? સરવાળો, બરાબર? એની અંદર જે લાગુ પડે છે એ જ બધી વસ્તુ બાદબાકીમાં લાગુ પડે છે. પણ અહીંયા આપણે ઉદાહરણો થોડાક લઈએ છીએ કે ભાઈ 5 ઉદાહરણ દ્વારા આપણે સમજીએ કે કેવી રીતે આવે છે. જેવી રીતે ઉમેરો છો એવી રીતે ઘટાડો, ઘટાડો એટલે બાદબાકી, બરાબર? તો આપણે ઉદાહરણ નંબર મિત્રો 1થી શરૂઆત કરીએ, બરાબર? તો ઉદાહરણ નંબર 1 આપણને શું આપ્યું છે બાદબાકી ગુણધર્મને આધારે? તો કે ભાઈ અહીંયા 66 છે, 60 છે, 54 છે, 48 છે. અને તમે જુઓ કે ઉમેરો હતો એમાં સંખ્યા જે છે પેલા નાની, પછી મોટી, પછી મોટી, પછી એનાથી મોટી, એવું આપણે આવતું, એટલે એમાં ઉમેરવા જ પડે તો જ સંખ્યા મોટી થાય. અહીંયા કેવું આપ્યું છે? સંખ્યા મોટીમાંથી નાની, નાની, નાની થતી ગઈ. એટલે એનો મતલબ કે આવું પરીક્ષામાં ખાસ ધ્યાન દેવું, જ્યારે સંખ્યા વધતી હોય ત્યારે સરવાળો અથવા તો ગુણાકાર કરેલો હોય, જ્યારે સંખ્યા ઘટતી હોય ત્યારે બાદબાકી અથવા તો ભાગાકાર કરેલો હોય. આવું ખાસ ધ્યાન રાખો કે સંખ્યા વધે છે કે સંખ્યા ઘટે છે, બરોબર? આવી બાબતોનું ખાસ એમાં નિરીક્ષણ કરવું. હવે અહીંયા સંખ્યામાં કેવો થાય છે મિત્રો? ઘટાડો થાય છે કે ભાઈ 66 હતા, 66માંથી કેટલા બની ગયા છે? તો કે 60 બની ગયા. તો 60 કેવી રીતે બને મિત્રો? તો કે 66માંથી તમે બાદબાકી કરો તો 60 બને. તો હવે 66માંથી કેટલી સંખ્યા કાઢું તો મને 60 મળે? તો એમાંથી મિત્રો મેં 6 બાદ કર્યા. કેટલા બાદ કરેલા છે? 6 બાદ કર્યા એટલે મને સંખ્યા મળી, બરોબર? એટલે 66માંથી 6 કાઢી નાખો એટલે મને મળી ગયા 60. હવે એના પછી આગળ જાઓ કે 60માંથી હું કેટલા બાદ કરું તો મને 54 મળે? તો કે ભાઈ 60માંથી તો તમે કેટલા બાદ કરી નાખો? 6 બાદ કરી નાખો એટલે 54 મળી ગયા. એના પછી આગળ જાઓ કે ભાઈ 54માંથી હું કેટલા બાદ કરું તો મને 48 મળે? તો કે એમાંથી પણ કેટલા બાદ કરો? 6 બાદ કરી નાખો 54માંથી એટલે 48 મળી ગયા. હવે 48માંથી મારે કેટલા બાદ કરવાના છે જેથી કરીને મને જવાબ મળી જાય? તો મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયા જે છે સમાન સંખ્યાની બાદબાકી કરવામાં આવેલી છે. જેવી રીતે સમાન સંખ્યાનો આપણે ઉમેરો જોયો હતો એવી રીતે અહીંયા સમાન સંખ્યાની બાદબાકી કરવામાં આવેલી છે. એટલે કે અહીંયાથી 6 બાદ કર્યા, 6 બાદ કર્યા, 6 બાદ કર્યા. તો હવે આપણે પણ કેટલા બાદ કરવા પડશે? 6. તો તમે 48માંથી 6 કાઢી નાખો એટલે કેટલા વધે મિત્રો? 42, 42.
એટલે અહીંયા આપણો જવાબ આવશે મિત્રો 42, બરોબર? તો આ બાદબાકીને આધારે રહેલી શ્રેણીની આપણે વાત કરીએ છીએ. ચાલો, તો હવે આપણે નેક્સ્ટ એના પછી આગળ જઈએ મિત્રો ઉદાહરણ નંબર 2ની અંદર. ઉદાહરણ નંબર 2 આપણને શું કહે છે કે ભાઈ 48 હતા, એમાંથી 38 બન્યા, એમાંથી 30 બન્યા, એમાંથી 24 બન્યા. તમે જોઈ શકો છો સંખ્યા ક્રમિક ઘટે છે. શું થાય છે? ઘટે છે. એટલે બાદબાકી અથવા ગુણાકાર ભાગાકાર બેમાંથી એક જ હોય. તો આપણે જોઈએ કેવી રીતે આવે છે અને આપણો જવાબ આપણે ગોતીએ કે ભાઈ 48માંથી 38 કેવી રીતે બન્યા? બન્યા એટલે એમાં બાદબાકી કેટલી બાદ થઈ છે? તો કે 10 બાદ કરો તમને જવાબ મળી જાય 38. 48માંથી 10 કાઢો એટલે કેટલા વધે? 38. હવે એના પછી આપણે આગળ જઈએ કે ભાઈ 38માંથી હું કેટલા બાદ કરું તો મને 30 મળે. તો 38માંથી સીધા ઉપરના 8 કાઢી નાખો એટલે વધ્યા 30, બરોબર? એટલે પહેલાં 10 બાદ કર્યા, પછી 8 બાદ કર્યા. તો હવે તમને ખબર પડી જાય હવે કેટલા બાદ કરેલા હશે. તો કે ભાઈ 30માંથી કેટલા બન્યા? તો કે 24. તો કેટલા બાદ કર્યા છે? તો કે એમાંથી ઓલરેડી 6 બાદ કર્યા છે. તો હવે એના પછી હવે આપણે અહીંયા કેટલા બાદ કરવા પડશે? તો તમે જોઈ લો કે ભાઈ બાદબાકી કરી છે પણ 10 8 6 બેકી સંખ્યાઓ લીધી છે, પાછી ઉતરતા ક્રમમાં લીધી છે 10 8 6. તો હવે કેટલા બાદ કરવાના? તો કે 4. તો 24માંથી 4 કાઢી નાખો મિત્રો એટલે વધે કેટલા? 20, 20. એ આપણો શું થઈ જશે મિત્રો? જવાબ થઈ જશે. તો આવી રીતે જે છે, જે આપણે ઉમેરો પૂછ્યો હતો, એકી સંખ્યાનો ઉમેરો, પ્રાકૃતિક સંખ્યાનો ઉમેરો, બેકી સંખ્યાનો ઉમેરો, એવી રીતે અહીંયા એવી બાદબાકી પણ પૂછી શકે કે ભાઈ સમાન સંખ્યાની બાદબાકી, બેકી સંખ્યાઓની બાદબાકી, એકી સંખ્યાઓની બાદબાકી, વર્ગની બાદબાકી, ઘનની બાદબાકી, આ બધી વસ્તુ આમાં પૂછી શકે, બરોબર? જોઈએ આપણે ઉદાહરણ નંબર 3 કે ભાઈ 78 હતા, 78માંથી કેટલા બન્યા? જોઈ લો તમે, 78માંથી કેટલા બન્યા છે? તો કે 77. ઓનલી ફોર એક જ સંખ્યા બાદ કરી. કેટલી? એક જ સંખ્યા. હવે એના પછી આગળ જાઓ, 77માંથી મિત્રો કેટલા બન્યા? તો કે 73. જાજી સંખ્યા બાદ નથી કરી, સંખ્યા અહીંયા ઘટે જ છે એટલે બાદ બાકી જ છે. અને નિયમ પણ આપણો જ છે મિત્રો બાદ બાકીનો, એટલા માટે બધા એ જ દાખલા હશે. પણ આપણે નિયમ પહેલાં સમજવા જરૂરી છે અને અહીંયા તમે જે નિયમ સમજો છો એ જ વસ્તુ તમારે દાખલામાં વિચારવાની છે, પૂછાય ત્યારે. ચાલો, તો 77માંથી કેટલા બાદ કરો? 73 વધીએ. તો એમાંથી મિત્રો મારે 4 બાદ કરવા પડે. કેટલા બાદ કરવા પડે? 4, બરોબર? તો અહીંયા 1 બાદ કર્યો, અહીંયા 4 બાદ કર્યા. એના પછી આગળ જાઓ તો હવે અહીંયા કેટલા બાદ કરવા પડશે? તો કે ભાઈ 73માંથી 64 બન્યા. કેટલા બન્યા? 64. તો હવે કેટલા બાદ કર્યા છે? તો કે તમે જો 73માંથી મિત્રો તમે 9 કાઢી નાખો એટલે 64 વધે.
બરોબર? 3 આમાંથી કાઢી નાખો, બાકી વધ્યા 6, તો 6 ને 3 9 થઈ ગયા, 64 મળી ગયા. એના પછી 64માંથી મિત્રો હવે કેટલા બાદ કરું તો મને 48 મળે. તો હવે તમે જુઓ, 64માંથી 48 મળવા જોઈએ, અથવા તમે 64 ઓછા 48 કરી શકો તો તમને અહીંયા જવાબ મળી જશે. પહેલી વાત કે 4 આમાંથી કાઢો એટલે 60 વધે. કેટલા વધે? 60. એટલે 4 ઈ ગયા અને 2 આમાં નાખો એટલે 50 થઈ જાય. એટલે 4 ને 2 કેટલા છે મિત્રો? 6 છે. કેટલા છે? 6 અને 10 બીજા કેટલા છે? 16. અહીંયાથી બાદ કર્યા. કેટલા બાદ કર્યા? 16. એટલે આપણને મળ્યા 48. હવે મારે અહીંયા કેટલા બાદ કરવા જેને હિસાબે મને અહીંયા જવાબ મારો મળી જાય. તો હવે અહીંયા તમે કાંઈ નિરીક્ષણ કર્યું છે? 1 બાદ કર્યો, 4 બાદ કર્યા, 9 બાદ કર્યા, 16 બાદ કર્યા, કાંઈ ગેપ બેપ કાંઈ તમને જોવા મળે છે? નિરીક્ષણ કરો. અહીંયા મિત્રો 1, 4, 9, 16 આપણી જાણીતી સંખ્યાઓ છે, જે આપણે આની પહેલાંના નિયમમાં જોયા હતા કે ભાઈ અહીંયા તમને 1નો વર્ગ બાદ કરેલો છે, અહીંયા 2નો વર્ગ બાદ કરેલો છે, અહીંયા 3નો વર્ગ બાદ કરેલો છે, અહીંયા 4નો વર્ગ બાદ કરેલો છે. એટલે ક્રમિક વર્ગ પૂર્ણ વર્ગ સંખ્યાઓ બાદ થઈ છે. તો 4 પછી કોણ આવે મિત્રો? તો કે 5નો વર્ગ કેટલો થાય? તો કે 25. તો મારે 48માંથી મિત્રો 25 બાદ કરવા પડે. તો હવે આપણને ખબર છે 25 દુ 50 થાય, પણ અહીંયા તો 48 જ છે, એટલે બે સંખ્યા બીજી ઘટાડવી પડશે. એટલે 48માંથી તમે 25 બાદ કરો એટલે તમને વચ્ચે 8માંથી 5 જાય એટલે 3 અને 4માંથી 2 જાય એટલે 2. આ મળી ગયો આપણો જવાબ. કેટલો વધ્યો? તો કે 23. તો આવી રીતે વર્ગ સંખ્યા જે છે ક્રમિકની બાદબાકી પણ તમને આવા દાખલા પૂછી શકે. ચાલો એના પછી નેક્સ્ટ આપણે જઈએ મિત્રો ઉદાહરણ નંબર 4ની અંદર કે ભાઈ એ શું કહેશે? તો અહીંયા તમે જુઓ 330, એમાંથી કેટલા બન્યા ખાલી એ જુઓ, અહીંયા ઘટાડો જ છે, 329, 321, 294. તો 330માંથી બન્યા કેટલા? તો કે 329. એક જ સંખ્યા બાદ કરી, બોલો, એક જ, ઓનલી ફોર. એના પછી આગળ જાઓ કે ભાઈ 329માંથી કેટલા બાદ કરો 321 મળે. તો 21ની અંદર 8 નાખી ગયો એટલે 329 થઈ ગઈ. તો થઈ ગયા, અહીંયા 8 બાદ કર્યા. તો એના પછી આગળ જાઓ તો 321માંથી અહીંયા કેટલા બાદ કરું મને 294 મળે. તો 321માંથી તમે 294 તમારે લાવવાના છે, બરોબર? તો પહેલાં તમે જુઓ કે આ 300 કરવા માટે 6 ઘટે, એટલે 6 ઈ અને 1 આ ઉપરનું, એટલે કુલ કેટલા થયા? 7. 7 ને આ 20 કેટલા થયા? 27. એટલે અહીંયા એને કેટલા બાદ કર્યા મિત્રો? 27 બાદ કરેલા છે. તો હવે મારે અહીંયા કેટલા બાદ કરવા પડે જેથી મને મારો જવાબ મળી જાય, બરોબર? તો હવે તમે જુઓ 1, 8, 27. તો આ જાણીતી વસ્તુ છે. કઈ? તો કે ભાઈ 1નો ઘન, 2નો ઘન, 3નો ઘન, 27. તો હવે અહીંયા આવશે મિત્રો 4નો ઘન કેટલો થશે?
4નો ઘન 64 થશે. કેટલો થશે? 64. તો મારે એ 294માંથી મિત્રો 64 બાદ કરવાના છે, બરોબર? તો હવે 64 બાદ કરી નાખો 294માંથી. ચાલો કે ભાઈ 294 જે છે એમાંથી મારે 64 કાઢવાના છે, એટલે 0, 9માંથી 6 જાય એટલે 3, અને અહીંયા વધ્યા 2, નીકળી ગયા. 230 મને જવાબ મળે. કેટલો મળે છે? 230. લ્યો, આપણો જવાબ અહીંયા મળી ગયો. તો અહીંયા જે છે ક્રમિક પૂર્ણ ઘન સંખ્યાઓની બાદબાકી છે, બરોબર? આપણે આ રીતે નીચે લખીને કરી શકીએ કે આના પછી 4નો ઘન 64 થાય તો આમાંથી 64 મારે બાદ કરવા પડશે, બરોબર? એટલે મેં તમને અહીંયા બે વખત લખીને બતાવ્યું છે. ચાલો એના પછી આપણે જોઈએ મિત્રો કે ઉદાહરણ નંબર 5. હવે અહીંયા કેટલા છે? 222, એના પછી 221, એના પછી 212, એના પછી 187, એના પછી 138. તો હવે તમે જુઓ કે 222માંથી કેટલા બાદ કરું તો 221 મળે. એક જ સંખ્યા બાદ કરી. કેટલી? એક જ સંખ્યા. એના પછી 221માંથી હું કેટલા બાદ કરું તો મને 212 મળે. તો તમે નજર નાખીને જોઈ લો કેટલા બાદ કરેલા છે. 21માંથી કેટલા બન્યા? 12. એ ખાલી એટલું જો 200 200 તો બે છે જ. 21માંથી 12 બન્યા, એનો મતલબ કે એણે 9 સંખ્યા બાદ કરી. કેટલી બાદ કરી? 9, બરાબર? 21માંથી 9 કાઢો એટલે 12 જ વધી. એના પછી આગળ જાઓ કે ભાઈ 212માંથી હું કેટલા કાઢું તો મને 187 મળે. તો તમે જો કે 12 આવડા, બરોબર? 12 ઈ છે અને આ બાજુ કેટલા થશે? 13. તો 12 ને 13 કેટલા થાય મિત્રો? તો કે 25. તો કે અહીંયા એણે 25 બાદ કરેલા છે, બરોબર? એના પછી આગળ જાઓ, બરોબર? અથવા તો તમને અહીંથી ડાયરેક્ટ ખબર પડી જાય તોય કાંઈ વાંધો નથી. શું કે ભાઈ અહીંયા 1, 9 અને 25 એ કોઈ સંખ્યાના વર્ગ આપેલા છે, એટલે કે 1નો વર્ગ 1 બાદ કરેલો છે, 3નો વર્ગ 9 બાદ કરેલો છે, 5નો વર્ગ 25 બાદ કરેલો છે. તો હવે અહીંયા કેટલો બાદ કરેલો હશે? 1, 3, 5. એકી સંખ્યાઓના વર્ગ બાદ બાકી. એ જગ્યાએ બેકી સંખ્યાઓના વર્ગની બાદબાકી પૂછી શકે. તો એકી સંખ્યાઓ અહીંયા આવી તો 5 પછી કોણ આવે? તો કે 7નો વર્ગ. એનો મતલબ કે અહીંયાથી એણે 49 બાદ કરેલા છે. તમે 2 કે 3 વસ્તુ કરો તો તમને આખી શ્રેણી તમને ખબર પડી જાય કે હવે આમાં કેવી રીતે બાદબાકી આવશે, કેવી રીતે ઉમેરો આવશે, કેવી રીતે વર્ગ આવશે, કેવી રીતે ઘન આવશે, બધી ખબર પડી જાય મિત્રો, બરાબર? તો હવે અહીંયા 49 બાદ કરેલા છે તો ફાઇનલ થઈ ગયું. તમારે ગણતરી કરવી હોય તો તમારી નજર સમક્ષ તમે ગણતરી કરી શકો છો. હવે અહીંયા હાથ બાદ કર્યા તો હવે અહીંયા આપણે કેટલા બાદ કરવા પડશે તમે જુઓ. તો કે હાથ પછી કોણ આવે? તો કે 9. 9નો વર્ગ કેટલો થાય મિત્રો? તો કે 81. હવે 138માંથી આપણે 81 બાદ કરવાના છે, તો 138 એમાંથી તમે 81 કાઢો એટલે 8માંથી 1 જાય એટલે 7, 3માંથી ન જાય દસકો લઈ લો, 13 ને 8, 13માંથી 8 કાઢી નાખો, 13માંથી 8 કાઢો એટલે કેટલા વધે? 5. એટલે આપણો જવાબ અહીંયા વધે મિત્રો 81 બાદ કરો એટલે 57.
બરોબર? તો આ આપણો હતો મિત્રો નિયમ નંબર 3 કે બાદબાકી ગુણધર્મ સાથે સંકળાયેલી શ્રેણી. જો ખાસ મિત્રો એક પણ નિયમ જોવાનું ભૂલતા નહીં, બરોબર? તો એના આપણે વિવિધ ઉદાહરણો દ્વારા આપણે ચર્ચા કરીએ કે ભાઈ આ નિયમની અંદર કેવા કેવા પ્રકારના દાખલા પૂછાતા હોય. જો અહીંયા મેં 5 જ ઉદાહરણો લીધા છે. જેવી રીતે આપણે ઉમેરોની અંદર 8 ઉદાહરણ લીધા, એ બધી રીતે ઉમેરો જેમ પૂછાય છે એમ જ બાદબાકીનો ઘટાડો પણ પૂછી શકે છે. આ ખાસ યાદ રાખવાનું ભૂલતા નહીં. I hope કે મિત્રો તમને આજનો લેક્ચર જે છે સંપૂર્ણ રીતે સમજાઈ ગયો છે. તો આના પછી આપણે નેક્સ્ટ પાછા ફરીથી મળશું નિયમ નંબર 4 સાથે, બરોબર? અત્યાર સુધીમાં આપણે નિયમ નંબર 1 થી 3 જોઈ લીધા. નિયમ નંબર 4 સાથે ફરીથી પાછા આવતીકાલે મળશું. ત્યાં સુધી આવજો મિત્રો. જય હિન્દ, જય ભારત.